તો આગામી 8મી માર્ચના રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવશે, ત્યારે ગોધરા શહેર રાજ્ય અનામત પોલીસ દળના ગ્રાઉન્ડ ખાતે વિકસિત ભારત વિકસિત ગુજરાત નારી શક્તિ વંદના કાર્યક્રમનું આયોજન થયું છે, જેમાં ધારાસભ્ય સી કે રાઉલજી ઉપસ્થિત રહી મહિલાઓને સરકારી વિવિધ યોજનાઓ હેઠળ સહાયનું વિતરણ કર્યું હતું. સાથે સાથે પ્રધાનમંત્રીએ પશ્ચિમ બંગાળના ઉત્તરી પરગણા જિલ્લાના બારાસાતમાં નારી શક્તિને સંબોધી હતી, જેનું જીવંત પ્રસારણ પણ યોજવામાં આવ્યું હતું.
ગુજરાતની પણ આખા સમગ્ર દેશના અનુસંધાનમાં આજે આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબે લગભગ 19,000થી ઉપરના સ્થળોએ આ નારી વંદનાનો કાર્યક્રમ રાખ્યો હતો. એમાં આજે ગોધરા ખાતે એના અનુસંધાનમાં પણ કાર્યક્રમના ભાગરૂપે આજે અમારા ગોધરા તાલુકામાં તે લગભગ 4500 બહેનો જેટલી આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને આવનાર દિવસોની અંદર સરકારી યોજનાનો લાભ સુવ્યવસ્થિત મળે અને લે એ પ્રમાણેના અનુસંધાનમાં આજે માર્ગદર્શન આપીનો કાર્યક્રમ પૂરો થયો.